વર્લ્ડ કેન્સર ડેના ઉપલક્ષમાં મધ્ય ગુજરાતની સૌથી મોટી ગણાતી એસએસજી હોસ્પિટલમાં ફિઝિયોથેરાપી ડિપાર્ટમેન્ટમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ દ્વારા કેન્સર પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. વર્લ્ડ કેન્સર ડેની સમગ્ર વિશ્વમાં ઉજવણી થનાર છે, ત્યારે ખાસ કરીને મહિલાઓમાં સર્વાઇકલ તેમજ સ્તન કેન્સરનું પ્રમાણ એશિયા અને ત્યારબાદ દેશમાં જોવા મળી રહ્યું છે. ત્યારે સરકાર અને એનજીઓ દ્વારા તો કેન્સર અવેરનેસ માટે વિવિધ પ્રોગ્રામ યોજવામાં આવતા હોય છે, પરંતુ મધ્ય ગુજરાતની સૌથી મોટી ગણાતી એસએસજી હોસ્પિટલના ફિઝિયોથેરાપી ડિપાર્ટમેન્ટના તબીબી વિદ્યાર્થીઓ દ્વારા પ્રથમ વખત ડિપાર્ટમેન્ટમાં કેન્સર અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તબીબી ઉપસ્થિત મહિલા દર્દીઓ તેમજ સાથે વિદ્યાર્થીઓને કેન્સરના ચિહ્ન સમાન ટેગ લગાવી જનજાગૃતિ ફેલાવવાનો પ્રયત્ન કર્યો હતો, જેમાં મહિલા દર્દીઓને સર્વાઇકલ તેમજ સ્તન કેન્સર તેમજ તેના ચિહ્નો અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા. સાથે સાથે સરકાર દ્વારા તાજેતરમાં જ ઉપલબ્ધ કરવામાં આવેલા કેન્સર માટેની વેક્સિન અંગે પણ જાણકારી આપવામાં આવી હતી.
અમે સ્ટુડન્ટ્સ ઓફ કોલેજ ઓફ ફિઝિયોથેરાપીના અમે અમારી ફેકલ્ટીના સપોર્ટથી આજે એ પ્રોગ્રામ અમે રાખ્યો છે. તો અમે બધી મહિલાઓને ભેગા કરીને એમને કેન્સર વિશે અવેરનેસ આપીએ છીએ, અર્લી કેવી રીતના ડાયગ્નોસ કરી શકે એમની બીમારીને, એના વિશે અમે એમને જાણકારી આપીએ છીએ. અને અમે મેઇન અત્યારે મહિલાઓને બ્રેસ્ટ કેન્સર અને સર્વાઇકલ કેન્સરના ઇશ્યુઝ વધારે થઈ રહ્યા છે, જેના કારણે મોત પણ થઈ રહ્યું છે. એને લીધે એનું અવેરનેસ, એનું સેલ્ફ એક્ઝામિનેશન એમને અમે શીખવાડી રહ્યા છીએ.
આના સિવાય આજકાલ સર્વાઇકલ કેન્સરના બહુ કેસીસ વધી રહ્યા છે અને આના માટે વેક્સિન્સ અવેલેબલ છે. ગવર્મેન્ટ નાના છોકરાઓ નવથી અઢાર વર્ષના, ચૌદ વર્ષના જે છોકરાઓ છે એમને મફતમાં એચપીવી વેક્સિન્સ બી આપી રહ્યા છે. તો આનું અવેરનેસ અમે આજે બધા પેશન્ટને આપી રહ્યા છે. આની સાથે સાથે એક ક્વિઝ અમે ઓર્ગેનાઇઝ કરી છે અમારા સ્ટુડન્ટ્સ માટે, સો that awareness વધે અમારા અંદર જ. હા, અત્યારે અમે લોકોએ સવાર સવારમાં બધા પેશન્ટ માટે અવેરનેસ રાખ્યું છે. અહીંયા ચાર્ટ્સ અને બુલેટિન બોર્ડ પર બધી જે ઇન્ફોર્મેશન જે અગત્યની છે એ બધી અમે લખેલી છે. એના પછી બાર વાગ્યા પછી અમે એક નાનું ક્વિઝ ઓર્ગેનાઇઝ કર્યું છે, જેમાં કેન્સર રિલેટેડ બધું જે અવેરનેસવાળા ક્વેશ્ચન્સ છે એ બધા પૂછવામાં આવશે અને એ રીતે નોલેજ પાસ કરવામાં આવશે.
અચ્છા, ચોથી ફેબ્રુઆરી જે કેન્સર અવેરનેસ ડે છે એના માટે ફિઝિયોથેરાપી ડિપાર્ટમેન્ટ આના માટે ઇનિશિયેટિવ લે એ બહુ નવાઈની વાત છે અને એ લોકો આટલી બધી અમને જાણકારી આપે છે. અને એસએસજીમાં ઓપીડી સિક્સટીનમાં આ લોકોએ અવેરનેસનું રાખ્યું છે અને અમને કહેવામાં આવ્યું, અમે તો એક્સરસાઇઝ માટે આવેલા કે તમે આ જાણકારી લો, અને અમે બી જાણવું હતું કારણ કે આટલા એજ્યુકેટેડ છે પણ સર્વાઇકલ કેન્સર વિશે અમને પણ જાણકારી નહોતી. અને ફાઇનાન્સ મિનિસ્ટર બી આટલું બજેટમાં કીધું તે દિવસે એના માટેની વેક્સિન માટે આટલા ઇનિશિયેટિવ લે છે. કાલે એક જાણીતા હિરોઈનનું ડેથ બી થઈ ગયું અને આ લોકો સામેથી અમને આટલી સારી માહિતી આપે છે અને ગવર્મેન્ટ અને ડિપાર્ટમેન્ટ આટલા ઇનિશિયેટિવ લેવામાં આવે છે એ અમને બહુ જ મદદગાર રહે છે અને એમના માટે અમે એમનો બહુ ખૂબ ખૂબ આભાર બી માનીએ છીએ.